સરસ મજાનું દૂધ ભેગું થવા માંડ્યું છે. ખાંડ પણ નાખી દીધી સરસ મજાની.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો ભાઈ? આપણે પણ એકદમ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો ભાઈ છે ને સાત વાગે વિડીયો ચાલુ કર્યો છે, કેમ કે તમારા માટે સ્પેશિયલ રેસીપીનો વિડીયો લઈને આવી ગયા છીએ આપણે. અને રેસીપીમાં એવું છે કે થંબનેલને ટાઇટલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે, પણ આ કે શું બનાવશે?
પહેલાં તો બધાને જય માતાજી. જો આપણે સરસ મજાની ખીચડી મેક દીધી છે અને બનાવવાનો છે દૂધીનો હલવો.
હલવો બનાવવાનો છે ભાઈ.
હા,
દૂધી ખમણવાની તૈયારી છે જો.
તો સરસ મજાની દૂધી લઈ લીધી છે, સાલ ઉતારવા મળ્યા છે સરસ મજાની.
હવે દૂધી લઈ લીધી છે અને બનાવવાનો છે ભાઈ હલવો. તો કન્ટિન્યુ બના રહેજો, એટલે કેવી રીતે બનાવે છે એ બધું ને કેવું. તો ત્યાં સુધી તમે હે ને એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, બાકી હોય તો, એટલે હે ને આવા નવા વિડીયા તમને મળતા રહે. તો મસ્ત મજાનો દૂધીનો હલવો બનાવવાનો છે, એટલે હે ને જો આવી રીતે કમ
જો સરસ મજાના ખમણવા મળ્યા આવી રીતે.
તો ભાઈ એવી રીતે ખમણવાનું હોય. તો ચાલો પહેલાં તો સાલ કાઢીને અને પછી ખમણી નાખવાની હોય. તો કન્ટિન્યુ બના રહેજો, મસ્ત મજાનો રેસીપીનો વિડીયો છે, તો બના રહેજો.
આપણે સરસ મજાની દૂધી લઈ લીધી હતી અને ખમણી નાખી છે દૂધી સરસ મજાની. જો અને ઘી પણ મેક દીધું છે. આપણે ઘી ન હોય તો આપણે તેલમાં પણ બનાવી શકીએ, પણ ઘીમાં બનાવી તો વધારે સારો લાગે. આ દૂધી હોય એને આમ સરસ મજાની પાણી ઉતારી નાખવાનું છે આવી રીતે. સરસ મજાની ઘીમાં શેક નાખવાની દૂધીને. આપણે જો બળતી દૂધી પાણી નિતારીને શેકાવા મૂકી દીધી છે સરસ મજાની. જો ઘીમાં આવી રીતે શેકવા મળ્યા છે. હલવો થાય મીઠો પણ લાગે થોડીક વાર. ઘીમાં જાય તો શેકાવા દેવાનો, દૂધમાં બનાવવાનો એટલે વાર બહુ લાગે. આપણે જો પંદર મિનિટથી હલવો શેકી દૂધી શેકીશું અને સરસ મજાની દૂધી શેકાઈ ગઈ છે. જો સરસ મજાની દૂધી શેકાઈ ગઈ અને દૂધ પણ હવે નાખવાનું છે. દૂધી કરતાં દૂધ ઝાઝું લેવાનું છે આપણે હલવો. તો સરસ મજાનું દૂધ નાખી દેવી આમાં. થઈ ગયું તલું. <laughs> આપણે જો સરસ મજાનું દૂધ નાખી દીધું છે અને આ બળે તાળગણ દૂધ બાળવાનું હોય હલવાનું. ઘી આવ્યું બધું ઉપર હલવા. સરસ મજાનું દૂધ ભેગું થવા માંડ્યું છે હલવામાં. અને હવે આમાં નાખી દેવી ખાંડ. સરસ મજાનું દૂધ ભેગું થવા માંડ્યું છે. હવે ખાંડ પણ નાખી દીધી સરસ મજાની. તો હલવો થઈ ગયો તૈયાર. સરસ મજાનું દૂધ બધું બળી ગયું હલવામાં. જો સરસ મજાનું દૂધ બધું બળી ગયું છે. થોડુંક થોડુંક ખાંડનું પાણી રહ્યું છે આમાં. સરસ મજાનો હલવો બની ગયો છે. કે આ બનાવીશું અડધી કલાક પોણી કલાક થવા આવી, એટલો હલવો થયો તૈયાર ખાલી ખાલી. તો આપણે સરસ મજાની બદામને એવું નાખી દીધું છે હલવામાં. હલવો કોને કોને ભાવે છે કમેન્ટ કરીને કહેજો. ચાલો બધા હલવો ખાવા.